પોરબંદર પાલિકાની બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવા બોર્ડ લાગતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદર પાલિકા કચેરીમાં આવેલા વિવિધ વિભાગમાં અત્યાર સુધી અરજદારો કોઈપણ વિભાગની મુલાકાત લઈ શકતા અને પોતાની કામગીરી અંગે રજૂઆત કરી શકતા હતા, પરંતુ હવે બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવું બોર્ડ મૂકી પાલિકા દ્વારા દરવાજા પર એક કર્મચારીને પણ રાખવામાં આવ્યો છે, જે અરજદારને કયા વિભાગમાં જવું છે તેની માહિતી લીધા બાદ જ અંદર જવા દે છે, જેને લઈને અરજદારો અને મુલાકાતીઓમાં આશ્ચર્ય સર્જાયું છે. એકાએક તો એવું શું બન્યું કે જેના કારણે પાલિકાના અધિકારીઓને આવા બોર્ડ મૂકવા મજબૂર થવું પડ્યું? કચેરીમાં થતી ચર્ચા મુજબ કોઈ શખ્સે બાંધકામ વિભાગમાં જઈ પાલિકાના મહત્વના દસ્તાવેજના ફોટા પાડી લીધા હતા અને તેના આધારે કોઈ અગ્રણીઓને બ્લેકમેલ કરવાની પેરવી કરી હતી, જે અંગે પાલિકાના અધિકારીઓને જાણ થતાં તેઓની સૂચનાથી આ બોર્ડ લગાડવામાં આવ્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. જોકે ચીફ ઓફિસરે આ અંગે મગનું નામ મરી પાડ્યું હતું અને સમગ્ર હકીકત આગામી સમયમાં આવશે તેવું જણાવ્યું હતું. જોકે બાંધકામ શાખામાં અગાઉ પણ બાંધકામ મંજૂરી સહિતના મહત્વના દસ્તાવેજના ફોટા પાડીને જે તે મિલકત ધારક વિરુદ્ધ અરજી કરીને પૈસા પડાવવાના બનાવ બન્યા છે. કેટલાક વેપારીઓ પાસેથી સીઆરઝેડની પરવાનગી ન હોવાના નામે પણ તોડ થયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને કેટલાક તત્વો પાલિકાના આ જ બાંધકામ વિભાગમાં છેલ્લા ઘણા વર્ષોથી નિયમિત મુલાકાત લઈ અરજીઓ પણ કરતા હોય છે અને નાના બાંધકામથી લઈને કોમર્શિયલ બાંધકામ સુધી વિરુદ્ધ અરજીઓ કરી તોડ થયાના બનાવ બન્યાનું પણ ચર્ચા રહ્યું છે. તેમ છતાં ક્યારેય બાંધકામ વિભાગમાં આવા બોર્ડ લાગ્યા ન હતા, ત્યારે એકાએક એવા તે કયા મોટા માણસના મહત્વના દસ્તાવેજના ફોટા પાડવામાં આવ્યા હતા કે પાલિકાના સત્તાધીશોને આવા નિર્ણય લેવો પડ્યો તે અંગે પણ વિવિધ ચર્ચાઓ જાગી રહી છે. નિકુલ પોપટ, Porbandar Times.